રક્ષાબંધન સાહેબ ટૂંક સમયમાં આવે છે. મને ગમતી વાત અને અમદાવાદની એક સતી ઘટનાની વાત મારે તમારી સામે રજૂ કરવી છે. ગામડું ગામ અને ગામડાની અંદર એમ કહેવાય કે મા બાપ અને દીકરો અને દીકરી ચાર જણાનો પરિવાર રહે, ખાધે પીધે સુખી. પણ સાહેબ કદાચ આ કુદરતને મંજૂર નહીં હોય. દીકરો પાંચ વર્ષનો અને દીકરી દસ વર્ષની ઉંમરની થઈ હતી અને માં મરી જાય સાહેબ. માં મરી ગઈ, બાપ છે એ માની જગ્યાએ લઈ અને બેયને મોટા કરે છે. પણ થોડોક સમય ગયો અને સાહેબ ફરીવાર કુદરતે પ્રકોપ કર્યો, એ બાપને લઈ લીધો. બાપને લઈ લીધો. આ બાજુ સાહેબ એમ કહેવાય કે દીકરો અને બેન, ભાઈ અને બેન બે એકલા બેઠા. અને અમારો દુહો એમ કહે છે સાહેબ કે ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, પણ જેના નાનપણમાં મા બાપ મરે એને ચારેય દિશાના વાહ વાય. ચારેય દિશાના વાહ વાવા મંડાણા, કોઈ કુટુંબ હાથ ન ચાલે. મામાને દયા આવી કે લાઈને બેને લઈ જાઓ. બેને લઈ તો ગયા મામા એની ઘરે સાહેબ, પણ તકલીફ એ હતી કે મામી થોડીક કજાળ, એટલે બેને મજૂરી કરાવે. ધીમે ધીમે તોય સાહેબ બે મોટા થાય, ભાઈ ભૂખ્યો રહીએ, પૂરું ખાવાનું મળે ન મળે. અને બેન છે એ ભાઈને એમ કે ભાઈ હું તો મોટી છું, હું પાણી પીને હલાવી લઈશ, બાપ તું મોટો થાય ને મારી મદદ કરજે. એમ કરીને બેન ભાઈને ખવડાવી દે સાહેબ એનું પોતાનું. બે ધીમે ધીમે મોટા થયા. મોટા એટલે સાહેબ એમ કહેવાય કે વીસ વર્ષની બેન થઈ અને લગ્ન કરવાની ઉંમરે આવી ગઈ. મામા છે એ સારું ક્યાંક ઠેકાણું ગોતે, અમદાવાદની અંદર જડી ગયું અને બેનને પરણાવી દીધી સાહેબ. બેનને પરણાવી દીધી. આ બાજુ ભાઈ છે એ પંદર વર્ષનો છે, એક શેઠની આ નોકરી કરે ગામડાની અંદર દુકાનમાં. ધીમે ધીમે બેન એકાદ વર્ષ માટે આવી હતી એકવાર. પછી તો સાહેબ એને હાહરીએ બેનને આવવા ન દે કે ભાઈ તારે અહીંયા કોણ છે તો તું જઈશ. હાહરું એવું મળે, કારણ કે સાહેબ આપણી એક કહેવત છે કે જે બાળોતિયામાં બળેલા હોય ઠાઠડીમાં ઠરે નહીં. ધીમે ધીમે આ બાજુ એમ કહેવાય કે ભાઈને શેઠ છે એ આફ્રિકાની અંદર ધંધાની શરૂઆત કરે. આફ્રિકાની ધંધાની શરૂઆત થાય એટલે આ છોકરાને એમ કે હાલ બેટા તું અહીં સરસ મહેનત કરસ, આફ્રિકા હાલ મારા ભેગો અહીંયા મહેનત કરજે. શેઠ સાહેબ એ સોળમા વર્ષે દીકરાને લઈ જાય અને ચાર વર્ષે એમ કહેવાય કે શેઠ નો ધંધો અહીંયા આફ્રિકામાં જામી ગયો. અને બીજો ધંધો શરૂ કરવાની વાત આવી એટલે શેઠને શેઠે આ છોકરાને એટલું કીધું કે બેટા એક કામ કરીને. કે શું? એ કે હું તને મારા પૈસા રોકી દઉં, તું ધંધો હલાવજે ને આપણા બેનો ભાગ. અને સાહેબ આ છોકરો હા પાડે અને નસીબને કરવું સાહેબ, નસીબને કરવું. અને સાહેબ એ ધંધો એટલો જામ્યો, પણ સાહેબ અહીં બેન દસ વર્ષથી ભાઈ અને બેન ભેગા નહોતા થયા. અને રક્ષાબંધનનો દિવસ નજીક આવવા લાગ્યો એટલે ભાઈને એમ થયું કે ઓહો, દસ વર્ષથી હું મારી બેનને મળ્યો નથી અને આજે તો હું સક્ષમ છું, મારી પાસે રૂપિયો છે, માગે એ મારી બેનને હું દઉં.
માગે એ કરિયાવર આજ મારો પૂરો કરવો છે મારી બેનનો. એટલે સાહેબ ગામડાની અંદર ફોન કરી આજુબાજુમાંથી નંબર ગોતે અને બેનનો નંબર મળે. આ બાજુ બેન સાહેબ દર રક્ષાબંધને રાહ જોતી હતી કે મારો ભાઈ આવશે, મારો ભાઈ આવશે, મારો ભાઈ આજ આવશે. એ હવે દસ વર્ષમાં જ ભાઈને ભૂલી ગઈ હતી કે કદાચ નહીં આવે હવે. પણ સાહેબ દસ વર્ષે ભાઈનો ફોન આવ્યો કે બેન હું આફ્રિકાની અંદર છું અને બહુ સારો અહીં મારો ધંધો ચાલે છે, હું રક્ષાબંધનના દિવસે છે ને તારી ઘરે આવવાનો છું. એટલે બેન તો રાજી રાજી થઈ ગઈ કે મારો ભાઈ આવે છે. અને કહે છે કે બેના શું જોઈ છે તારે? એટલે બેન એટલું બોલી કે ભાઈ તું આવી જા ને, એ જ મારા માટે બધું છે, તું આવી જા એ જ મારા માટે બધું છે. અને સાહેબ આ બાજુથી ભાઈ એમ કહેવાય કે એને જેટલું ગજુ હતું ગજા બહારનો સાહેબ સામાન ખરીદે છે કે મારી બેનનું ઘર ભરી દેવું છે મારે. બેન બરોબર એમ કહેવાય ભાઈ છે એની રાહ જોવે. અને ભાઈ એમ કહેવાય કે આગલે દી આફ્રિકાથી નીકળે, બીજે દી રક્ષાબંધન, અને સવારના પોરમાં અમદાવાદ એરપોર્ટ ઉપર સાહેબ ઉતરે છે, ટેક્સી ભાડે કરે, બેનને મળવાનો એને અંદર તલવળાટ હતો કે હમણાં મારી બેનને હું જોઈશ, દસ વર્ષથી મારી બેનને જોઈ નથી. ત્યાંથી ગાયે ગા ટેક્સી બંધાવી અને નીકળે છે. અને સાહેબ એમ કહેવાય ને કે જેને કુદરતે કાંઈક અવળું વિચાર્યું હતું, ઘટના એવી બની કે સાહેબ એક્સિડન્ટ થયું. એક્સિડન્ટ થયું એમાં સૌથી વધારે જે ભાઈ જે બાજુ બેઠો હતો એ જ બાજુ સાહેબ એક્સિડન્ટ થયું, એટલે ભાઈનું મોત, થોડાક શ્વાસ બાકી હતા. પણ ટેક્સી ડ્રાઈવરને એને એટલું કીધું કે હાલે આ મારી બેનનું સરનામું છે, હું તો હવે કદાચ જીવીશ કે ન જીવું, પણ આ સામાન છે ને મારી બેન મારા દસ વર્ષથી રાહ જોતી હતી, આ એને પહોંચાડી દેજે સાહેબ. આટલું કહી અને એની આંખ મીચાઈ ગઈ. આંખ મીચાઈ ગઈ સાહેબ. એટલે ટેક્સી ડ્રાઈવર એમ કહેવાય કે એને એમ થયું કે હાય હાય આ ભાઈ દસ વર્ષથી બેનને મળ્યો નથી, અને કામ કરું તો કે હું જેનો ભાઈ થઈને જાઉં તો. અને સાહેબ ટેક્સી ડ્રાઈવર એમ કહેવાય કે ત્યાંથી નીકળે છે, નીકળી અને બેનના ઘરે જાય અને બેન પાસે સામે આવીને ઉભો રહે કે લે બેન હું તારો ભાઈ આવી ગયો. એટલે બેનને એકવાર એમ થયું કે મારો ભાઈ તો આવો હતો નહીં, પણ ભાઈ કેમ તું આટલો બદલી ગયો? એટલે એને એટલું કીધું બેન એનું વાતાવરણ જ આફ્રિકાનું એવું છે ને કે માણાનું શરીરને વાન બદલાવી નાખે હશે, તું આવી ગયો ને બાપા એ રાજીપો છે મારા માટે. એમ કરી અને બેન ભાઈને જમાડે છે. અને ભાઈ એટલું કઈ નીકળી જાય કે બેન મારા હાંજની ફ્લાઇટ છે, મારા ધંધો કોઈ સંભાળે એમ નથી, એટલે મારે નીકળવું પડશે. આટલો બધો કરિયાવર જોઈ હાહરિયા રાજી થયા કે વાહ વાહ દીકરી વાહ વાહ તું તો બહુ લઈ આવી. હાહુ રાજી થયા. ભાઈ હાંજની ફ્લાઇટમાં નીકળવાના બાને નીકળી ગયો સાહેબ. દર રક્ષાબંધને એ એમ કહેવાય કે બધું લઈને આવે, સવારે આવી જાય, સાંજે પાછો વયો જાય. સાહેબ આ બેનને ખબર નથી કે આ મારો ઓરિજિનલ સાચો ભાઈ નથી, આ એમ હગો ભાઈ નથી. પણ પાંચમા વર્ષે સાહેબ બેન જીદ કરે કે હાલ ને ભાઈ આજ મારે તને એરપોર્ટ મૂકવા આવવો છે.
હે? એ કે હા, મારે આજ તને એરપોર્ટ મૂકવા આવવો છે. એટલે બેનની જીદ થઈ એટલે ભાઈ અને બેન બે સાહેબ ટેક્સીમાં નીકળ્યા. પછી એને વચ્ચે વાત કરી, બેન તારો સાચો ભાઈ તો પાંચ વર્ષ પહેલા વયો ગયો તો, હું તો એક ટેક્સી ડ્રાઈવર છું, પણ આજ તને દુઃખ ન થાય ને, કારણ કે દહ દહ વર્ષથી તારા ભાઈને મળી નહોતી, એટલે હું તારો ભાઈ થઈ અને આજ તારી સામે ઊભો છું. બેન મને માફ કરજે કદાચ મારી ભૂલ થઈ હોય તો. એટલે સાહેબ આ ઘટના બન્યા પછી બેન એટલું જ બોલી, ભાઈ મારે તો ઈ ભાઈ હોય કે તું હોય, મારા માટે તો ભાઈ મહત્વનો છે. સાહેબ એક કલાકાર તરીકે મારે બસ કહેવાનું એટલું જ છે આપને, કોઈ આવી બેન કે આવો કોઈ ભાઈ હોય કે જેને બેન ના હોય, કોઈ આવી બેન હોય કે જેને ભાઈ ના હોય, તો સાહેબ આ રક્ષાબંધન એને રાખડી બાંધી અને આજીવન સાહેબ એને ભાઈ બહેનના સંબંધમાં બાંધજો. કદાચ દુનિયા કાંઈ ન આપે તો કાંઈ નહીં સાહેબ, પણ મારો ઉપરવાળો ખૂબ રાજી થાય, ઉપરવાળો ખૂબ રાજી થાય. બધાયને હાસ્ય કલાકાર તેજસ પટેલના બધાને રક્ષાબંધનના ખૂબ ખૂબ અભિનંદન. આભાર.